નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ છે સોલંકી શૈલેષભાઈ મંજીભાઈ, ગામ દકાના. હું ઘણા ટાઈમથી ડુંગળી, મગફળી, કપાસની ખેતી કરતો હતો. એમાં બહુ ફાયદો નહીં, ભાવમાં ઉતારો આવે તો ભાવ ન આવે, ભાવ આવે તો ઉતારો ન આવે, તો એમને આખું વરસ ફેલ જાય આપણું. તો વણ મેં શાક બકાલાની ખેતી કરી છે. એમાં તુરિયા છે, કારેલી છે, મરચી છે, રીંગણી છે, દૂધી છે, એ પણ બધું મલ્ચિંગમાં કર્યું છે, ડ્રીપમાં. ગ્રો વ્હાઇટ કંપનીનું આપણે કાગળ વાપર્યો છે વ્હાઇટ કલરનો, એમાં બહુ સારું રહેશે એનું કામ. અન્નદાતામાંથી આપણે કાગળ લીધો, અન્નદાતા રોયલ ચોકડી, અરવિંદભાઈ પાસેલી. આપણે વ્હાઇટ કલરનું આ મલ્ચિંગ વાપરીએ ગ્રો વ્હાઇટ કંપનીનું, તો એમાં છે ને આપણે મેન ફાયદો હું એમાં નિંદામણની તકલીફ ઓછી રહે. આપણે જે પારવું પડે ને વારે વારે આઠ દિવસ દસ દિવસે ચોમાસામાં, એ પારવું ન પડે, પારવામાં બહુ ફાયદો થાય છે, બરાબર. એના હિસાબે એ આપણે વાપરવામાં સારું પડે. ભાવ તો અત્યારે બધાયમાં ઓફ છે, પણ તો પણ પાંત્રીસ ચાલીસ રૂપિયા તો આવે જ છે કારેલી. ત્રણ ચાર વીણી ઉતારી છે હજી મેં, સ્ટાર્ટિંગ જ છે હજી. વ્હાઇટ મલ્ચિંગ વાપરો તો વધારે સારું. એમાં ઉનાળામાં આપણે જો વ્હાઇટ મલ્ચિંગ વાપરીએ ને તો આપણે જો સૂર્યનો સીધો પ્રકાશ પડે ને એ વ્હાઇટ કાગળ ઉપર પડે ને તો પાછો રિટર્ન થઈ જાય, એટલે અંદર ગરમ ન થાય. કોઈ બી મૂળ છે, છોડને ગરમી ન લાગે. હા, ફાયદો ઘણો છે એમાં. નાની વ્હાઇટ ગ્રો વ્હાઇટનું સારું કામ છે. કાગળ બાગળ મજબૂત આવે અને ટકાઉમાં સારો, તૂટતો બૂટતો નથી કોઈ બી વસ્તુમાં, તૂટતો નથી વરસાદમાં કે તડકામાં. બહુ સારો કાગળ. આનું મેં વાવેતર કર્યું છે ને ફૂલ તાપમાનમાં કર્યું હતું, ત્યારે બહુ તડકો હતો, પણ લોકો કહેતા હતા કે બહુ તાપમાનમાં વેલાવાળી વસ્તુ ન થાય, બરાબર, તો પણ મેં કર્યું છે. અને ગ્રોવાઇટ કંપનીનું મલ્ચિંગ વાપર્યું ને તો એમાં સારું રિઝલ્ટ મળ્યું. અત્યારે જુઓ તમે, સારો ગ્રીનરી છે, સારા ફળ છે, સારા ભાવમાં જાય છે આપણે કારેલું. આ કોઈ પણ પ્રકારનું તાપમાન હોય, ગમે એવી ગરમી હોય, તો પણ તમે સફેદ મલ્ચિંગમાં કરશો ગ્રોવાઇટ કંપનીમાં કાગળ વાપરીને, તો એમાં સારું ઉત્પાદન ને સારું ફળ તમને મળશે, મળશે ને મળશે. આ ગ્રોવાઇટ કાગળ વાપર્યો એમાં અંદર મૂળ કેવા છે, વિકાસ એનો જુઓ તમે, આ મૂળનો વિકાસ કેવી રીતે થાય છે. જો આ કાગળ વાપરીએ તો આપણે અંદર વ્હાઇટ કલરના મૂળ આવે. વ્હાઇટ કલરના મૂળ હોય, અતિશય મૂળ હોય તો ખોરાક વધારે લે, ખાતરને દવાને ઓછું જોઈએ, બરાબર. જોઈ જુઓ તમે કેટલા મૂળ છે આમાં, ઠેઠ સુધી એને આવા ફળ આવે, એમાં ક્વોલિટી મસ્ત આવે. ખાતર ઓછું જોવે આમાં, દવા ઓછી જોવે અને મૂળનો વિકાસ થાય. બધા ખેડૂતોને વિનંતી કે ગ્રોવાઇટ કંપની સાથે જોડાવને સારું મલ્ચિંગ વાપરો, સારી ક્વોલિટી વાપરો. ધન્યવાદ. હું છું ગ્રોવાઇટનો ખેડૂત.
Growit. We help you grow.